આજે આપણે જોશું સોળમો પાઠ છે પ્રદૂષણ, ધોરણ અગિયાર, આનો વિષય છે સામાજિક વિજ્ઞાન. આગળ જણાવેલી પર્યાવરણની બગડતી સ્થિતિના કારણે સર્જાયેલી સમસ્યા પ્રદૂષણ છે. પર્યાવરણના ચાર આવરણ છે: મૃદાવરણ, વાતાવરણ, જલાવરણ અને જીવાવરણ. આ આવરણોમાં દૂષણ અથવા મેલ ભરાય છે ત્યારે પ્રદૂષણની સમસ્યા સર્જાય છે. આપણું શરીર કે કપડાં મેલા હોય તો આપણને ગમતું નથી અને રોગ પણ થાય છે. એટલે માનવજાત પોતાના કપડાં અને શરીરની સ્વચ્છતા જાળવે છે, પણ પર્યાવરણની મલિનતા બાબતે પૂરી જાગૃત નથી. હવે જોઈએ આપણે વાતાવરણનું પ્રદૂષણ. વાતાવરણના પ્રદૂષણમાં વાતાવરણનો પૃથ્વી ફરતો બે કિલોમીટર ઊંચાઈ સુધીનો ટ્રોપોસ્ફિયર નામે ઓળખાતો જે ભાગ છે તેમાં પચાસ ટકા હવા છે. હવાના ઘટકો પૈકી પ્રાણવાયુ તમામ જીવસૃષ્ટિની શ્વસનક્રિયા માટે અનિવાર્ય છે. આ પ્રાણવાયુનું પ્રમાણ ઘટે તો જીવનસૃષ્ટિ નાશ પામે. પાણી વગર થોડા કલાકો અને ખોરાક વગર થોડા દિવસો તેટલા સમય સુધી પ્રાણીઓ જીવી શકે છે, પણ પ્રાણવાયુ વગર થોડી મિનિટોમાં જ પ્રાણીઓ મરી જાય. માટે વાતાવરણને દૂષિત થતું અટકાવવાની તાતી જરૂરિયાત છે. વાતાવરણને દૂષિત કરતા કુદરતી પરિબળો. વાતાવરણને દૂષિત કરનારા કુદરતી પરિબળોમાં મહાસાગરો, ધરતીકંપો અને જ્વાળામુખીઓ, રણપ્રદેશો અને પાણીમાં ભળતા સેન્દ્રિય પદાર્થો મુખ્ય છે. મહાસાગરો તેના કિનારા નજીકના વાતાવરણમાં ભેજ અને ખારાશ ઉમેરે છે. ધરતીકંપો અને જ્વાળામુખી ફાટવાના કારણે પૃથ્વીના પેટાળમાંથી ધુમાડો, ધૂળના રજકણો અને લાવારસ નીકળે છે. જ્વાળામુખીના ધુમાડામાં ગંધક અને લાવારસ નીકળે છે. જ્વાળામુખીના ધુમાડામાં ગંધક અને રાખ હોય છે. તે વાતાવરણને દૂષિત કરે છે. ગંધકવાળી રાખ જ્યાં પડે છે ત્યાં વનસ્પતિ પણ ઊગતી નથી. હવે છે રણ પ્રદેશો.
રણપ્રદેશોમાં પવનના કારણે ધૂળની ડમરીઓ ચડે છે અને વાતાવરણમાં ધૂળ ભળે છે. આ ધૂળના રજકણો શ્વાસમાં જાય તો ફેફસાના કોષોમાં જામી જાય છે અને નુકસાન કરે છે. હવામાં ધૂળના રજકણોને કારણે ઉષ્ણતામાનમાં વધારો થાય છે. પાણીમાં ભળતા સેન્દ્રિય પદાર્થો. પાણીમાં ઓગળેલો પ્રાણવાયુ જળચર જીવો તેમની શ્વસનક્રિયામાં વાપરે છે. પાણીમાં ભળેલા સેન્દ્રિય પદાર્થો સડે છે ત્યારે પાણીમાં ઓગળેલો પ્રાણવાયુ વપરાઈ જાય છે.